GANDHINAGAR જિલ્લામાં રેન્જ કક્ષાનું વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. Weapon handling, horse horse riding, dog squad, squad ડ્રીલનું inspection કરવામાં આવ્યું. આ સાથે પોલીસ દરબાર અને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને આ વર્ષે કાયદો અને વ્યવસ્થાની પણ સમીક્ષા કરી પોલીસ લાઇન હેડક્વાર્ટરનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું.
જે દરેક વર્ષે રેન્જ કક્ષાનું જે જિલ્લાઓનું વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે, એના ભાગરૂપે આજે GANDHINAGAR જિલ્લાનું ઇન્સ્પેક્શન લેવામાં આવી રહેલ છે. આ ઇન્સ્પેક્શનમાં આજે સવારે સેરિમોનિયલ પરેડ લેવામાં આવેલ, જેમાં પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. એની અલાવા હવે જે આઉટડોર એક્ટિવિટીઝ છે, જેમાં સ્કોડ ડ્રીલ છે, પીટી હોય, એની અલાવા મોબ ડ્રીલ છે, જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન અને ઘુડસવારી, હોર્સ રાઇડિંગ અને એની અલાવા ડોગ સ્કોડ, તમામનું ચેકિંગ કરવામાં આવશે, ઇન્સ્પેક્શન કરવામાં આવશે. એની અલાવા પોલીસ કર્મચારીઓના પણ જે કોઈ પ્રશ્નો હોય તો આનું પણ નિરાકરણ લાવવા માટે એક પોલીસ દરબારનું આયોજન પણ કરવામાં આવેલ છે અને ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવશે, જેથી આ વર્ષમાં GANDHINAGAR જિલ્લાનું જે ક્રાઇમ અંગેનું એનાલાઇસિસ અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા કરી શકાય, તો એ તમામ આયોજન કરવામાં આવેલ છે.